બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ડુંગર ઉપર ડેરી ત્યાં શિવ પાર્વતી બેઠા રે. ડુંગર ઉપર ડેરી શિવ પાર્વતી બેઠા રે. મહાદેવજી તો હઠે ભરાયા બેઠા દાતણ માગે રે. દેવજી તો હઠે ભરાયા બેઠા દાતણ માગે રે. એમ દાતણિયા નામ લે તમે નાચીને બતાવો રે. એક હાથ કમંડ પર બીજો હાથ મસ્તક ઉપર તન્નક થઈ થઈ નાચે રે. એક હાથ કમંડળ પર બીજો હાથ મસ્તક ઉપર તન્નક થઈ થઈ નાચે રે. ડુંગર ઉપર ડેરી ત્યાં શિવ પાર્વતી બેઠા રે. ડુંગર ઉપર ડેરી ત્યાં શિવ પાર્વતી રે. મહાદેવજી તો હઠે ભરાયા બેઠા નાવણ માગે રે. એમ નાવણિયા ના મળે તમે નાચીને બતાવો જો. એક હાથ કમંડળ પર બીજો હાથ મસ્તક થનક થઈ થઈ નાચે રે. એક હાથ કમંડળ બીજો હાથ મસ્તક ઉપર થનક થઈ થઈ નાચે રે. ડુંગર ઉપર ડેરી ત્યાં શિવ પાર્વતી બેઠા રે. મહાદેવજી તો હઠે ભરાયા બેઠા બેઠા ભોજન માગે રે. હે ધવજી તો હઠે ભરાયા બેઠા ભોજન માગે એમ ભોજનિયા ન મળે તમે નાચીને બતાવો જો. એક હાથ કમંડળ પર બીજો હાથ મસ્તક ઉપર થનક થઈ થઈ નાચે રે. એક હાથ કમંડળ પર બીજો હાથ મસ્તક ઉપર થનક થઈ થઈ નાચે જો. મહાદેવજી ડુંગર ઉપર ડેરી ત્યાં શિવ પાર્વતી બેઠા રે. પાર્વતી મહાદેવજી તો હઠે ભરાયા બેઠા રમતમાં બેઠા મુખવાસ માગે જો. એમ મુખવાસ નહીં મળે તમે નાચીને તાવો જો. એક હાથ કમંડર પર બીજો હાથ મસ્તક થનક થઈ થઈ નાચે રે. એક હાથ કમંડર પર બીજો હાથ મસ્તક ઉપર થનક થઈ થઈ નાચે જો. ડુંગર ઉપર ડેરી ત્યાં શિવ પાર્વતી બેઠા જો. મહાદેવજી તો હઠે ભરાયા બેઠા રમત માગે જો, એમ રમત નહીં મળે, તમે નાચીને બતાવો જો. એક હાથ કમંડર પર બીજો હાથ મસ્તક ઉપર થનક થઈ થઈ નાચે રે મહાદેવજી તો હટે ભરાયા બેઠા. પોઢણ માગે જો મહાદેવજી તો હટે ભરાયા બેઠા પોઢણ માગે જો, એમ પોઢણિયા ના મળે, તમે નાચીને બતાવો જો. એક હાથ કમંડર પર બીજો હાથ મસ્તક થનક થઈ થઈ નાચે જો. એક હાથ કમંડર બીજો હાથ મસ્તક ઉપર થનક થઈ થઈ નાચે જો. ડુંગર ઉપર ડેડી ત્યાં શિવ પાર્વતી બેઠા જો. મહાદેવજી તો હટે ભરાયા બેઠા રમત. હે ડમ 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 ડમરું વાગે, શિવ શંકરની જટા ઉડે, શિવ શંકરની જટા ઉડે ને ગંગાજીના નીર તિરે ગંગાજીના નીર વહે. હર હર મહાદેવ કી જય, પાર્વતી પતિ હર હર મહાદેવ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ મારું ભજન તમને ગમે તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો જ ના. જય શ્રી કૃષ્ણ.